Swadhyay 6.1 question number 1, ત્રિકોણ PQRમાં ડી એ QRનું મધ્યબિંદુ છે. તો આ ત્રિકોણ આપેલું છે PQR અને ડી જે છે QRનું, એટલે આ QRનું શું છે? મધ્યબિંદુ છે. એટલે કે આ ભાગ અને આ ભાગ સરખા છે. કયા કયા ભાગ? QD અને DR સરખું છે. તો આપણે જોઈએ અહીંયા PM ખાલી જગ્યા છે, PM ખાલી જગ્યા છે, તો શું આવશે અહીંયા? તો PM જે છે, આ PM છે, તો PM ખૂણામાંથી નીકળે છે અને બાજુને કાપે છે, એટલે કે આ એને શું કહી શકાય છે? ભેદ કહી શકાય છે. ઓકે, તો આ ખાલી જગ્યામાં શું આપશે? બોલે એ ત્રિકોણ PQR નો વેધ છે, વેધ છે. ઓકે, આ ભેદ છે કોનું? PQRનું. પછી PD ખાલી જગ્યા છે, તો એ પણ ભેદ છે, પણ આ જે બોલે છે કે મધ્યબિંદુ છે QRનું, મધ્યબિંદુ હોય તો એને મધ્યગા કહી શકાય. આ ભેદને શું કહી શકાય છે? મધ્યગા કહી શકાય છે, કેમ કે બે ભાગમાં સરખા ભાગમાં વહેંચે છે. તો આપણે લખીએ અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? એ ત્રિકોણ PQR ની મધ્યગા છે. ઓકે, મધ્યગા છે. પછી આમાં જે QM અને MR, આ છે QM અને પછી MR સરખા છે બંને. આ નાનું છે અહીંયાથી અહીંયા સુધીનું અને અહીંયાથી મોટું છે, એટલે આ સરખા નથી. તો આપણે લખીએ અહીંયા ના, QM સરખા નથી MR. Okay, હવે ક્વેશ્ચન આપણે કરીએ. બીજો છે નીચેના માટે કાચી આકૃતિ દોરો. પહેલું છે ત્રિકોણ ABCમાં BE મધ્યગા છે, તો આપણે BE દોરવાનું છે, મધ્યગા છે, તો અહીંયા દોરીએ આપણે. સૌથી પહેલાં આપણે આવી રીતે લાઈન દોરવાની છે, પછી આવી રીતે દોરવાની છે. ઓકે, પછી આ બંનેને સાથે. પછી શું બોલે છે? BE જે છે આ ત્રિકોણનું નામ શું છે? ABC, બરોબર. અહીંયા બોલે છે BE એટલે આમાંથી આ ખૂણામાંથી નીકળે અને આ બાજુને જે છે છેદે છે આ બાજુ પર સરખા ભાગમાં, એટલે આ બરોબર સરખા ભાગમાં અહીંયા થઈ શકે છે, ત્યારે મધ્યગા થાય, બરોબર. સામે જે બાજુ છે એના બે ભાગમાં સરખા બે ભાગમાં કાપે તો એ જે છેદે છે ત્યારે એ શું બને છે? મધ્યગા બને છે. એટલે આપણે BE મધ્યગા દોરી લીધું છે, આ બાજુ અને આ બાજુ બંને સરખી છે. ઓકે, તો અહીંયા લખીએ અહીં આપેલી આકૃતિમાં BE એ ત્રિકોણ ABC ની મધ્યગા છે. શું છે? મધ્યગા છે. ઓકે, તો બીજો જોઈએ આપણે. બીજામાં શું બોલે છે? અહીંયા બોલે છે ત્રિકોણ PQRમાં PQ અને PR ત્રિકોણનો ભેદ છે. આને રેખાખંડ કહી શકાય છે. PQ રેખાખંડ અને PR રેખાખંડ ત્રિકોણના ભેદ છે. તો સૌથી પહેલાં અહીંયા કાટખૂણો દોરવાનું છે, ત્યારે શું થાય છે? એ ભેદ બની શકે છે. ઓકે, અહીંયાથી આવી રીતે દોરી નાખો. આ દોર્યું છે. પછી એનું નામ છે PQR. Okay, PQR છે તે બોલે છે PQ એટલે આ PQ અને પછી આ PR, બરાબર? આ PQ અને PR શું છે? ભેદ થઈ ગયા. ઓકે, અહીંયા લખીએ. અહીંયા આપણે શું દોર્યું છે? કાટખૂણો દોર્યું છે. તો કાટકોણ ત્રિકોણ PQRમાં PQ રેખાખંડ અને PR એ ત્રિકોણનો વેધ છે. ઓકે, તમને આવા પ્રકારનું વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાંથી તમને એક પ્રકરણ નંબર 1થી લઈને 6 પ્રકરણ સુધી તમને ડિસ્ક્રિપ્શનમાંથી પ્લેલિસ્ટની લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. પછી ત્રીજું છે, અહીંયા સી આપેલું છે, ત્રિકોણ XYZમાં બાય એલ રેખાખંડ ત્રિકોણની બહારના ભાગમાં આવેલો ભેદ છે, આવેલો ભેદ છે. તો ગુરુકોણ કેવી રીતે બનાવી શકાય? તો અહીંયા જોઈએ, આવી રીતે ગુરુકોણ દોરી શકાય છે. આવી રીતે દોરીએ આપણે તો ગુરુકોણ બને છે. ઓકે, સીધી લાઈન નથી દોરવાની, અહીંયા થોડી આ સીધી લાઈન હોય છે અહીંયા આવી રીતે, પણ આપણે થોડી આવી રીતે કરીએ તો આ ગુરુકોણ બને છે. અને પછી આપણે આ બંને સાથે કરીએ, એક રેખાખંડ દોરવાનું છે. એટલે અહીં જે છે ઝેડ જે છે આપણું ગુરુકોણ છે, આ આપણું વાય છે અને અહીંયા એક્સ દોર્યું છે. પછી બોલે છે બાય એલ એ ત્રિકોણની બહારના ભાગમાં આવેલો વેગ, એટલે આ ભાગમાં દોરવાનું છે. તો આપણે અહીંયાથી દોરીએ અહીંયા સુધી. ઓકે, તો આ લાઈન દોરી નાખો. તો અહીંયા શું થઈ ગયું? એલ થઈ ગયું, આ લંબ થઈ ગયું, બરાબર? કાટખૂણો બને છે. તો આપણે દોરીએ અહીંયા ગુરુકોણ ત્રિકોણ XYZ માં વેધ YL એ ત્રિકોણની બહારના ભાગમાં આવેલો વેધ છે, આવેલો વેધ છે. ઓકે, હવે આપણે આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર 3 બોલે છે, આકૃતિ દોરીને ચકાસો કે સમદ્વિબાજુ ત્રિકોણમાં મધ્યિકા અને વેધ સમાન હોઈ શકે છે. એટલે મધ્યિકાને વેધ કહી શકાય, આવી રીતે પણ બોલી શકાય છે. તો આપણે એક આકૃતિ દોરીએ અહીંયા આવી રીતે આકૃતિ દોરેલી છે. ઓકે, અને પછી આમ દોરો, પછી વચ્ચે જે છે મધ્યિકા દોરી નાખો. અહીંયા આ મધ્યિકા પણ છે અને વેધ પણ છે, બરોબર. મધ્યિકા એટલા માટે કહી શકાય છે કેમ કે આ ભાગને અને આ ભાગને સરખા ભાગમાં વહેંચે છે એટલા માટે, બરોબર. તો આપણે વાય અહીંયા પી અને ઝેડ, બરોબર. આ સમબાજુ ત્રિકોણ છે, સમદ્વિબાહુ એટલે આ બાજુ અને આ બાજુ સરખી છે અને આ જે છે મધ્યિકા છે, આનું માપ અને આનું માપ પણ સરખા છે. ઓકે, તો અહીંથી આપણે ચાલુ કરીએ અહીંયાથી કે ત્રિકોણ XYZ સમ દ્વિબાજુ ત્રિકોણ છે. શું છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે અને જ્યાં એક્સ વાય બરાબર એક્સ ઝેડ છે. ઓકે, એટલે આ એક્સ વાય કેમ કે સમદ્વિબાહુ કીધું છે એટલે સમ એટલે કે સમાન, દ્વિ એટલે કે બે બાજુ, બરોબર, સરખી હોય છે, બરોબર. એનો મતલબ શું થાય છે? બે બાજુ સમાન હોય એવા ત્રિકોણ, એટલે આ બાજુ અને આ બાજુ સમાન છે, આપણે દોર્યું છે. પછી વાય ઝેડ રેખાખંડ વાય ઝેડનું મધ્યબિંદુ કોણ છે? તો આ મધ્યબિંદુ છે પી. ઓકે, તો અહીંયા લખીએ પી શોધી તેની મધ્યગા XP દોરો, XP દોરો. તો આપણે XP દોર્યું છે અહીંયા. ઓકે, હવે અહીંયા આપણે જોવાનું છે. હવે કાટ ખૂણાની મદદથી માપતા ખૂણા XPY નું માપ 90 અંશનું જણાય, 90 અંશનું જણાય છે. આમ XP રેખાખંડ એ ત્રિકોણ XYZ નો વેધ પણ છે. આ જે છે XP જે છે ત્રિકોણ XYZનો ભેદ પણ છે, એટલે એક ખૂણામાંથી નીકળે અને બીજી બાજુને છેદે છે એને ભેદ કહી શકાય. અને મધ્યગા કહી શકાય એટલે કે બંને જ્યાં છેદે છે એ બાજુને બે સરખા ભાગમાં વહેંચે તો મધ્યગા થઈ ગઈ, બરાબર. પણ અહીંયા XP રેખાખંડ એ સમદ્વિબાહુ સમદ્વિબાજુ બાજુ ત્રિકોણ XYZ ની મધ્યગા તેમજ ભેદ છે, ભેદ છે, મધ્યગા પણ છે અને ભેદ પણ છે. ઓકે, તો આ થઈ ગયું કે આ XP છે એ મધ્યગા પણ છે અને ભેદ પણ છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળી બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.